Vadodara શહેરના ગેંડા સર્કલ અને ફતેગંજ બ્રિજ નીચે પાર્ક કરવામાં આવેલ ટુ વ્હીલર વાહન ચાલકોની ચોરી કરનાર રીઢા વાહન ચોરને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરમાં વાહન ચોરીના ગુનાઓ કરતા ઈસમોની શોધખોળ કરવામાં આવી રહી હતી, ત્યારે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીના આધારે હરણી વારસિયા રિંગ રોડ ખાતેથી વાહન ચોરીના ગુનામાં પકડાયેલ રીઢો ચોર ઈસમ, જેનું નામ દુર્ગેશ ઠાકોર હોવાનું જાણવા મળ્યું છે. આ ઈસમ પાસેથી મળી આવેલ મોટરસાયકલના પેપર્સ કે આધાર પુરાવા ન હોય સઘન પૂછપરછ હાથ ધરવામાં આવતા આ ઈસમે ગોરવા ગેંડા સર્કલ અને ફતેગંજ બ્રિજ નીચેના ભાગને ટાર્ગેટ કરીને મોટાભાગે વડોદરા શહેરમાં રહેતા અને નોકરીના કામે વડોદરા શહેરથી બહાર જતા નાગરિકો કે જેઓ તેમની મોટરસાયકલ ગેંડા સર્કલ પાસે તેમજ ફતેગંજ બ્રિજ નીચે પાર્ક કરતા હોય છે, ત્યારે આ જગ્યા પરથી મોટરસાયકલ ચોરી કર્યા હોવાનું તેને કબૂલ્યું હતું. તો આરોપી દુર્ગેશ ઠાકોર હાથીખાના ખાતે રહેતો નોમાન વોરા નામના ઈસમને તેમજ અન્ય વ્યક્તિને બાઇક આપ્યાનું જણાવતા જ ટીમે આ બંને ઈસમોને શોધી કાઢી આરોપી દુર્ગેશ ઠાકોર દ્વારા ચોરી કરવામાં આવેલ બીજી ત્રણ મોટરસાયકલ શોધી કાઢી હતી. વાહન ચોરી કરનાર આરોપી દુર્ગેશ ઠાકોર અને ચોરીના વાહનો લેનાર નોમાન વોરા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.